અને રોજ કરતા આજે ખૂબ જ લેટ છે. આજે કાલે રાત્રે થોડુંક કામકાજ હતું એટલા માટે લાઈવ નહોતો મૂક્યો મિત્રો. મિત્રો પ્રોગ્રામ બહાર જવાનો હોવાથી કાલે લાઈવ નહોતું મૂક્યો મિત્રો. અને આજે રવિવાર હોવાથી મેં તમને પહેલાં જ જણાવ્યું હતું કે રવિવારના દિવસે આપણે લેટ લાઈવ કરીશું મિત્રો. તો અત્યારે આપણે આશ્રમ આવી ગયા છે. ચાલો બધા મિત્રોને આશ્રમના પરિસરના દર્શન કરાવી દઈએ. આજે વધારે ટાઈમ નહીં લેતા અને આજે ખૂબ ટ્રાફિક છે હોવાથી ઝડપથી બધા જ મંદિરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. ચાલો મિત્રો, તો અત્યારે આપણા ગાંધી મંદિરે છે અને આજનો ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. પરમાર મહેશભાઈ ગુડ મોર્નિંગ. બાપા સીતારામભાઈ. સાંજે થોડુંક કામ કર્યું એટલા માટે લાઈવ નહોતું મૂક્યું મિત્રો. અને સવારે પણ થોડુંક રવિવાર હોવાથી લેટ જાગ્યા હોવાથી અત્યારે લેટ લાઈવ કર્યું છે ચાલુ, થોડાક કામકાજમાં હોવાથી. રાત્રે આઠ આજે રાત્રે આઠ વાગે આપણે લાઈવ ટાઈમ ટુ ટાઈમ મૂકી દઈશું મિત્રો. ચાલો મિત્રો, તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે આપણે ગાંધી મંદિરે છે, અહીંથી સમાધિ મંદિર જઈશું, ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિર તરફ જઈશું મિત્રો. પુષ્પરાજ જાડેજા બાપસ્તરામભાઈ. ચાલો મિત્રો, તો આગળ જઈએ ધીમે ધીમે આપણે. અને આજે ખૂબ વધારે ટ્રાફિક જોવા મળશે મિત્રો, રવિવાર હોવાથી. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. આજનો ટ્રાફિક તમે જોઈ શકો છો કેટલું છે ત્યાં. આજે રવિવાર હોવાથી ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો. ચાલો તો સમાધિ મંદિર તરફ આવી ગયા છે મિત્રો. ટ્રાફિક તમે જોઈ શકો તો બધી જગ્યાએ ટ્રાફિક છે મિત્રો આજે. બાપા સીતારામ બગદાણાભાઈ, પુષ્પરાજ છે હેપી બર્થડે ભાઈ. બાપાના આશીર્વાદ હંમેશા તમારા પર બન્યા રહે. બાપાને એવી પ્રાર્થના કરી કે તમે જલ્દી સરકારી નોકરી મળી જાય મિત્રો. પુષ્પરાજ જાડેજાને હેપી બર્થડે ભાઈ. અત્યારે બાપાને એવી પ્રાર્થના કરી કે તમારો આખું જીવન આખું જીવન સદાય સુખમય અને સારું રીતે મિત્રો, તમે જલ્દી સરકારી બની જાઓ મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આ છે સમાધિ મંદિર. ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો. તો અત્યારે ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છે મિત્રો.
જોઈ શકો છો મિત્રો, તો આ ધ્યાન મંદિર છે. પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ, બાપા સીતારામ બગદાણા, બાપા સીતારામભાઈ. અત્યારે પણ આપણે લેટ લાઈવ ચાલુ કર્યું તો પણ બધા ટાઈમ ટુ ટાઈમ લાઈવમાં જોડાઈ ગયા છે. ચાલો તો હવે ધીમે ધીમે જઈશું આગળ. અને આજે થોડુંક કામકાજ હોવાથી થોડુંક ઝડપથી દર્શન કરાવીશું મિત્રો, વધારે ટાઈમ ન લેતા. આજે મારે પણ થોડુંક વધારે કામ હોવાથી તમને ઝડપથી દર્શન કરાવી દઈશું, જેથી કરી કોઈને દર્શન બાકી ના રહી જાય મિત્રો. ચાલો મિત્રો, તો આ છે ધ્યાન મંદિર. અહીંયાથી આપણે વર્લ્ડમાં પણ દર્શન કરાવી લઈએ મિત્રો તમને. અહીં તમે જોઈ શકો છો, જય શ્રી રામ જીએસકે ભાઈ, બાપા સીતારામભાઈ, રુદ્રા નાઈ, બાપા સીતારામભાઈ. અહીંયા તમે જોશો મિત્રો ધ્યાનથી તો આમાં તમને બાપાના દર્શન થશે ભાઈ. આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો તમને, ફક્ત ધ્યાનથી જોશો એટલે. અને ઘણા બધા લોકોની લાઈક આવી ગઈ છે મિત્રો, અને ઘણા બધા લોકો લાઈવમાં જોડી છે. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી સવારે સાંજે તમને લાઈવ દર્શન થઈ શકે મિત્રો. બાપા સીતારામ બગદાણા, જય શ્રી રામ બાપા સીતારામભાઈ. ચાલો તો હવે ધીમે ધીમે આગળ જઈશું મિત્રો. તમે જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે ત્યાં, બધી જ બાજુ ટ્રાફિક જોવા મળે છે મિત્રો. હું મમ્મા હારું કેમ છે? હારું, હાલો આવું જ છે. હારો. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ. ચાલો મિત્રો, થોડીક એટલે સુધી રાખીએ દર્શન મિત્રો. ફરી પાછા સાંજે લાઈવમાં મળશું. ભરત દેવી બાબા ભાઈ, ટ્રાફિક જોઈ શકો છો આજનું કેટલું છે તે, ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો. ચાલો મિત્રો, તો આશ્રમની સામે આવી ગયા છે, તમે દર્શન કરી શકો છો. તો બધા મિત્રોને બાબા સીતારામ એટલે સુધી રાખીએ મિત્રો. થોડુંક કામકાજ છે અને થોડુંક ઘરેથી ફોન આવે છે, તો પછી જ રાત્રે આઠ વાગે લાઈવમાં મળશું. બધા મિત્રોને બાબા સીતારામ લાઈવમાં જોડાવા ખૂબ ખૂબ આભાર, thank you.